અંબાજી છાપરી બોર્ડર ઉપરથી 9 કિલો ચાંદી સાથે એક શખ્સ ઝડપાયો. અંબાજી પોલીસને બાતમી મળી હતી કે ગાડી નંબર GJ 18 AH 4797 નંબરની હુન્ડાઈ વેરના કાર રાજસ્થાનના પિંડવાડાથી ચોરીની ચાંદીની વસ્તુઓ લઈને અમદાવાદ જવાની છે. અંબાજી પોલીસે વાહનોની સઘન તપાસ કરતા આ કારને ઝડપી પાડી હતી. કારની છાપરી બોર્ડર ઉપર તલાશી લેતા ચાંદીના આભૂષણો મળી આવ્યા હતા. તપાસ કરતા માલુમ પડ્યું હતું કે પિંડવાડાના સોનારામ આદિવાસી નામના શખ્સે ચોરીના ચાંદીના આભૂષણો આપ્યા હતા. થરાદના વાલમ ગામે મહાદેવ મંદિરમાં ચોરી થઈ હતી, ત્યાંના આ આભૂષણો હોવાનું સામે આવ્યું હતું. અંબાજી પોલીસે સુરેશકુમાર શાંતિ સોની નામના વ્યક્તિને ઝડપી પાડ્યો હતો. 8 લાખની ચાંદી અને હોન્ડા વરના કાર મળી કુલ 9 લાખનો મુદ્દામાલ અંબાજી પોલીસે કબજે લીધો હતો. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.